ભરૂચના હીરાબાનગર ખાતે આવેલા વડતાલ સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિરનો 32મો પાટોત્સવ ઉજવાયો. ભરૂચના હીરાબાનગર ખાતે આવેલા વડતાલ સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિરનો આજરોજ 32મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે સવારના 8થી 11 વાગ્યા સુધી ભગવાન શ્રી સ્વામિનારાયણની મહાપૂજા કરવામાં આવી હતી. સવારના 11 કલાકે ભગવાન શ્રી સ્વામિનારાયણની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિરેથી પધારેલા પરમ પૂજ્ય રઘુનંદન સ્વામીએ હરિભક્તોને પોતાના આશીર્વચન પાઠવ્યા હતા. ઉપરોક્ત સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ હાજર રહીને ભગવાન શ્રી સ્વામિનારાયણનું પૂજન, અર્ચન, દર્શન, મહાપૂજા, આરતી અને મહાપ્રસાદીનો લાભ લઈને પોતાનો જન્મારો સફળ બનાવ્યો હતો.
પરમ કૃપાળુ પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ, આપણા પ્રસાદી ધામ તીર્થરાજ બિરાજમાન શ્રી દેવકી મંદિર શ્રી કૃષ્ણ મહારાજ, શ્રી ભક્તિ માતા વાસુદેવ, કૃપાલા ઘનશ્યામ મહારાજ તેમજ આપણા હીરાબા નગર મંદિરમાં બિરાજમાન પૂર્ણ પુરુષોત્તમ અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ ભગવાન શ્રી સ્વામિનારાયણ સ્વામી મહારાજ તથા આજે પાટોત્સવ પ્રસંગે પધારેલા સંપ્રદાયના ભજનાધિપતિ પૂજનીય વંદનીય સદગુરુ મોહન પ્રસાદ સ્વામી, જેઓએ આપણને રૂડા આશીર્વાદ પાઠવ્યા એવા પરમ પૂજ્ય મિત્ર શાસ્ત્રી સ્વામી શ્રી પ્રકાશજી સ્વામી તેમજ સુંદર મજાની મહાપૂજા જેઓએ આજે કરી અને યજમાનોને કૃતાર્થ કર્યા છે, તમામ ભક્તોને લાભ આપ્યો છે એવા અમૃતલાલ મહારાજ તથા બીજા મહારાજ. આજે 30 વર્ષ પૂર્વે, 32 વર્ષ પૂર્વે જ્યારે આ મંદિરનો પાયો નખાયો હતો અને મંદિરની પ્રતિષ્ઠા થઈ, ગઈ વખતે ખંભાતથી આવતા આવતા વિશ્વેશ ભગતે એનો હીરાબાનગરનો એનો ઇતિહાસ કયો કે શંકર દાદા હાથમાં થેલી લઈ અને દરેક હરિભક્તોના ઘરે ઘરે જઈ રૂપિયા ઉઘરાવી લાવતા અને ખૂબ તાપમાં ઉભા રહી અને આ મંદિરનું ખૂબ ધ્યાન રાખતા અને ખૂબ સારી રીતે શંકર કાકાએ આ મંદિર બનાવ્યું. અને મંદિર જયારે તૈયાર થયું તે વખતે પ્રતિષ્ઠા વખતે મહારાજશ્રીને કંઈક પ્રોબ્લેમના કારણે ના આવી શકાયું, ત્યારે પ્રતિષ્ઠાની આરતી મેં કરેલી. ભગવાને આપણને બહુ સરસ તક આપી છે અને સુંદર ભગવાન ઘનશ્યામ મહારાજ અહીંયા બિરાજે છે. વર્ષોથી ઘનશ્યામ મહારાજ દરેકના સંકલ્પો પૂરા કરે છે. જેટલું અહીંયા ભજન વધારે થાય એટલું દેવનું દૈવત વધે, એ પ્રમાણે લોકોના કામ થાય. અહીંયા સંકલ્પ કરો, શ્રીફળ સાકર મૂકો એટલે એટલું દૈવત ભગવાનમાં વધ્યું હોય કે તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે. અને હું જોઉં છું છેલ્લા ઘણા વર્ષોથી મંદિરમાં અખંડ ભગવાનનું ભજન અહીંયા ચાલુ હોય છે. પછી ભજન વાળા અમારા નટુભાઈ હોય, શૈલેષભાઈ હોય, પછી દર્શનભાઈ હોય, આ આમાં નિશ્ચલભાઈ હોય ને પછી બધા ભક્તો હોય, એ કાયમ અહીંયા ભજન, કથા, વાર્તા, સત્સંગ એ કરતા હોય છે, સારી સેવા કરે છે. બધા ભક્તોનું ભગવાન ખૂબ મંગલ વિસ્તારે એટલું કહી અને મારા બે શબ્દોને વિરામ. પણ આવતી વખતે જે વિરાટ ઉત્સવ કરવો છે એનું ધ્યાનમાં રાખજો કે બધા ભક્તોએ 5-5 હજાર રૂપિયા આપવાના છે. આપણે યાદી તૈયાર કરીશું અને સરસ ઉત્સવ કરીશું, એટલે બધાનો ઉત્સવ છે એ બધાને આનંદ આવશે. જય સ્વામી.